હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે છે 1 October, 1 October 2025. હું તમારા માટે લઈને આવી છું 1 October 2025ના મહત્વના કરંટ અફેર્સ, જે તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસથી તમને એક માર્ક અપાવશે. વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક શેર કરી દઈશ. If any problem ડાઉનલોડમાં હોય તો મને કહી દેજો. અને હા, વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરવાનું હરગીઝ પણ ભૂલતા નહીં, જેથી કરીને વિડીયોની માહિતી તમને બીજા મિત્રોને પણ મળતી રહે અને એ પણ એક મસ્ત મજાના ટોપિકથી વંચિત ન રહી જાય, ખરું ને? હવે તમારી તલાટીની એક્ઝામ આવશે તો તમને આમાંથી ઘણું બધું ઉપયોગી થશે વાક્યોમાં જવાબ લખવા માટે, ખરું ને? તો ચાલો હવે ફટાફટ ફટાફટ આપણે આગળ વધી જઈશું. હવે આજનો આપણો પ્રથમ પ્રશ્ન જોઈશું કે આજે આપણો પ્રથમ પ્રશ્ન કયો છે. તાજેતરમાં વડાપ્રધાન દ્વારા કાયાકલ્પ સ્વાસ્થ્ય વર્ધન યોજના હેઠળ કયા રાજ્યમાં મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? પ્રશ્ન લખવામાં ભૂલ થઈ ગઈ છે થોડી, કેટલા માટે. Option A Tripura, option B Arunachal Pradesh, option C Jharkhand, option D Odisha. બોલો, શું આવશે આપણો જવાબ અહીંયા? તો તેમણે અરુણાચલ પ્રદેશની મુલાકાતે ગયા હતા, ઓડિશાની મુલાકાત લીધી હતી, ત્રિપુરાની મુલાકાત લીધી હતી, પણ ક્યાં ઉદ્ઘાટન કર્યું મંદિરનું? તો option A Tripura, right. Tripura ખાતે ત્રિપુરા સુંદરી મંદિરની ઉદ્ઘાટન શિલાન્યાસ કર્યો છે. નવું બનાવવામાં આવશે. મંદિર તો જૂનું જ છે, પરંતુ એને નવી રીતે પ્રાસાદ યોજના હેઠળ ડેવલપ કરવામાં આવશે, બરાબર. હવે આ મંદિરનો સમાવેશ શેમાં થાય છે? ત્રિપુરા સુંદરીનો 51 શક્તિપીઠમાં થાય છે. આ મંદિર ત્રિપુરાના ગોમતી જિલ્લાના ઉદયપુરમાં આવેલું છે. સ્થાનિક ભાષામાં તે માતાબાડી મંદિર તરીકે પણ જાણીતું છે. 1501 પૂર્વે મહારાજા માણિક્ય દ્વારા બનાવવામાં આવ્યું હતું. અહીં એવી માન્યતા છે કે માતા સીતાની સતીનો પગ પડ્યો હતો, બેબી નહીં પણ માતા સતીનો પગ પડ્યો હતો. આ મંદિર ચતુર્ભુજ આકારમાં છે, એટલે કે ચતુર્ભુજ શૈલી છે અને બંગાળી શૈલીમાં બનેલું છે. ઉપરથી તેનો આકાર કેવો લાગે છે? કુર્મ, એટલે કે કાચબાની પીઠ જેવો લાગે છે. તો યાદ રાખજો કે 51 શક્તિપીઠમાં ત્રિપુરા સુંદરીનો સમાવેશ થાય છે. અહીંયા મેં લખવાનું હું ભૂલી ગઈ છું ના, કઈ નહીં, ચલો પીડીએફમાં હું તમને એડ કરીને આપી દઈશ. ઓકે, ગુજરાતમાં કેટલા શક્તિપીઠ આવેલા છે? 3. એ તો તમને ખ્યાલ જ હશે, માતા અંબાનું, માતા મહાકાળીમાનું અને બહુચરનું, બરાબર છે. તો એ તમારે યાદ રાખવાનું છે. ઘણી વખત તમને પૂછી લે કે સિમ્પલ કે ગુજરાતમાં કયા કયા, એકદમ સિમ્પલ ક્વેશ્ચન બનાવી દે, શક્તિપીઠ આવેલા છે, 51 શક્તિપીઠમાંના કયા એક શક્તિપીઠ આવેલા છે? તો તમે કન્ફ્યુઝ ના થઈ જાઓ, બરાબર? અને મંદિરનું નામ શું છે? ત્રિપુરા સુંદરી. પ્રસાદનું પૂરું નામ શું છે? તો પ્રિમિલી રિવુનાઇઝેશન સ્પિરિચ્યુઅલી ઓગમેન્ટેશન, બરાબર છે? પ્રસાદ ડેવલપમેન્ટ યુઝ છે, બરાબર? તો ક્યારે શરૂ કરી હતી? તો 2015માં. એટલે કે જેમ જૂના મંદિરો છે એનો કાયાકલ્પ કરવો એ હેતુથી શરૂઆતમાં 12 મંદિરોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં દ્વારકા હતું, બરાબર છે? અને ધીરે ધીરે એમાં દર વર્ષે એમાં એડ થતા ગયા અને મંદિરોનો કાયાકલ્પ કરવામાં આવ્યો. તો તમારે યાદ રાખવાનું છે કે હાલમાં કયું મંદિર છે? ત્રિપુરા સુંદરી. પછી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, સેવા પખવાડાનું આયોજન કોના દ્વારા કરવામાં આવી રહ્યું છે? સેવા પખવાડાનું આયોજન કોના દ્વારા કરવામાં આવી રહ્યું છે? ઓપ્શન એ વિદેશ મંત્રાલય, ઓપ્શન બી યુવા અને રમતગમત મંત્રાલય, ઓપ્શન સી એ અને બી બંને અને ઓપ્શન ડી એ ફક્ત. એકચ્યુઅલી અહીંયા મારે લખવાનું હતું કે વિદેશમાં, તો અહીંયા આવશે આપણો જવાબ એ અને બી બંને. શું આવશે? એ અને બી બંને. સેવા પખવાડાનું આયોજન વિદેશ મંત્રાલય અને યુવા અને રમતગમત મંત્રાલય કરી રહ્યું છે. 91 દેશોમાં 150થી વધુ સ્થળોએ વિકસિત ભારત રન યોજાશે, જેની tagline "Run to the serve the nation". 3થી 5 કિલોમીટરની દોડ હશે. મેક્સિકો, મોરોક્કો વગેરે જગ્યાએ લોકો ભાગ લેશે. પછી રેસ કમ્પ્લીટ થયા બાદ આત્મનિર્ભર ભારત પ્રતિજ્ઞા લેવામાં આવશે. એક વૃક્ષ માં કે નામ, my Bharat portal સાથે જોડાઈને સેવા પ્રવૃત્તિની પ્રતિજ્ઞા લેવામાં પણ આવશે, બરાબર? તો આટલું તમારે યાદ રાખવાનું છે. પછી અગત્યનો પ્રશ્ન આવે છે આગળનો, કેવો? તો આફ્રિકાના કયા દેશે આઈસીસી, એટલે કે આપણું ક્રિકેટ કાઉન્સિલ નથી, બરાબર? International Court of Criminal Court, right? એની છે. કોણે જાહેરાત કરી છે? તો માલી, બુર્કિના ફાસો, નાઇજર કે ઉપરના બધા? તો ઓપ્શન શું આવશે આપણો જવાબ અહીંયા? Option D, Niger. શું આવશે ઓપ્શન આપણો જવાબ? ઓપ્શન ડી નાઇજર આવશે. યાદ રાખજો. કયું કન્ટ્રી ખસી ગયું છે? તો નાઇજર, માલી અને બુર્કિના ફાસો આઈસીસી માંથી દૂર થયું છે, બરાબર? હવે આ નિર્ણય ક્યારે અમલી બનશે? તો યુએન મહાસચિવાલયના સૂચિત કર્યાના એક વર્ષ બાદ, એટલે કે આવતા વર્ષે જ્યારે પણ નિર્ણય બને તો તરત એ અમલી ન બને, એનું ટાઈમ લાગે, બરાબર? એટલા માટે.
આ દેશો કેમ દૂર હટી ગયા છે? તો આ દેશ એટલા માટે દૂર હટ્યા છે કે તેમનો આરોપ છે કે આઈસીસી યોગ્ય રીતે કામ કરતી નથી. કેમ કામ નથી કરતી? તો એ જે નિર્ણયો છે, નિર્ણયો આપવામાં આવે છે, કરવામાં આવે, એમને યોગ્ય લાગતું નથી, એટલા માટે ભેદભાવયુક્ત નીતિ લાગે છે એમને. બરાબર છે. અચ્છા, આઈસીસી એટલે ક્યારે સ્થાપના થઈ? આ તો મેં તમને બહુ કરાયું છે. બોલો. તો ઇન્ટરનેશનલ 2002માં સ્થાપના થઈ, 1998ની રોમ સંધિ હેઠળ. મુખ્ય મથક હેગમાં છે. યુદ્ધ અપરાધ, નરસંહાર, માનવતા વિરુદ્ધના થયેલા અપરાધ કે પછી યુદ્ધ સમયે થયેલા અપરાધને માટે આ નિર્ણય આપે છે. બરાબર. હવે આગળનો પ્રશ્ન, ભારત કયા દેશમાં નવા બે રેલ પ્રોજેક્ટ બનાવશે? બોલો. બોલો, ભૂટાન, નેપાળ, થાઈલેન્ડ કે મ્યાનમાર? બોલો ફટાફટ. Option A Bhutan, option B Nepal, option C Thailand, option D Myanmar. ક્યાં ટ્રેન બનાવશે પોતાની?
ચલો, હું કહી દઉં. અહીં આપણો જવાબ આવશે ઓપ્શન એ, ભૂટાનમાં આ બનશે, રાઈટ? હવે કેટલી? તો બે ટ્રેન બનાવશે, બે રેલ પ્રોજેક્ટ આકાર લેશે. પાછળ કેટલો ખર્ચ કરવામાં આવશે? 4045 કરોડનો ખર્ચ કરવામાં આવશે, જેનાથી કનેક્ટિવિટી બે દેશો વચ્ચે વધશે. ટોટલ 89 કિલોમીટરનો લાંબો રેલ પ્રોજેક્ટ છે, જેમાં આસામના કોકરાઝારથી ગોલેફુ વચ્ચેનો રેલમાર્ગ બનશે, જે ભારતમાં 66.66 કિલોમીટર લાંબો રહેશે, બરાબર? કોને જોડશે? ગોલેફુ વચ્ચે રેલમાર્ગ બનશે અને બીજો ગોલેફુને જોડશે ભૂટાનના, બરાબર? અને બીજો કોના? તો પશ્ચિમ બંગાળના બનાહાટથી ભૂટાનના સામતે વચ્ચે બનશે. તો એટલું તમારે યાદ રાખવાનું છે, બરાબર? ભૂટાનની રાજધાની કઈ છે? થિમ્પુ. યાદ રાખજો. શું યાદ રાખવાનું છે? ભૂટાનની રાજધાની કઈ છે? અચ્છા, ભૂટાનની સાથે ભારતના કયા રાજ્ય બોર્ડર શેર કરે છે? તો સિક્કિમ, પશ્ચિમ બંગાળ, આસામ અને અરુણાચલ પ્રદેશ. યાદ રાખી લેજો, બરાબર? સિક્કિમ, વેસ્ટ બેંગાલ, આસામ, અરુણાચલ પ્રદેશ, યાદ રાખજો. બરાબર? ને આપણો જે ડોકલામ વિવાદ છે, બરાબર, ટ્રાય જંકશન હોય છે, કયા કયા વચ્ચે છે એ તમારે મને કહેવાનું છે. અત્યારે વાત નીકળી છે તો પછી તમે મને કહી જ દો કે ટ્રાય જંકશન કયા કોને? ભૂટાન, ચાઇના અને ભારત, બરાબર? ચલો, હવે બાથુકમ્મા ફેસ્ટિવલ કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? Option A Uttarakhand, option B Uttar Pradesh, option C Telangana, option D નવી દિલ્હી. તો અહીં આપણો જવાબ શું આવશે? આપણો જવાબ આવશે ઓપ્શન સી તેલંગાણા. તેલંગાણા અને આંધ્રપ્રદેશ. કેમ? તો આંધ્રમાંથી છૂટું પડ્યું છે એટલે. આ નવરાત્રીમાં આ આવે છે તહેવાર, 9 દિવસ સુધી ચાલે છે અને દુર્ગા અષ્ટમીના દિવસે પૂરો થાય છે. ફૂલોનો તહેવાર છે.
એમાં શું થાય છે? તો ફૂલોના મોટા મોટા પિરામિડ બનાવવામાં આવે છે ગોપુરમ આકારમાં, બરાબર? આ તહેવારને હાલમાં બે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ મળ્યા છે. કેવા? તો સૌથી મોટો ફૂલોનો શણગાર, 7 ટન ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે અને બીજો રેકોર્ડ છે મહિલાઓ દ્વારા એક સાથે પ્રદર્શન કરવાનો, બરાબર? આ બે રેકોર્ડ એટલા માટે અગત્યનો છે, એટલે પૂછાવાની શક્યતા વધારે છે. ભારતના અગત્યના આપણે ફેસ્ટિવલ જોઈશું. મોટાભાગે હાર્વેસ્ટિંગ ફેસ્ટિવલ છે. તેમ મકર સંક્રાંતિ તો પૂરા ભારતમાં અલગ અલગ નામ હોય છે. બૈશાખી હરિયાણા, પંજાબ. લોહડી પંજાબ, 13 જાન્યુઆરી. બિહુ તો ભોગલી બિહુ, માઘ બિહુ, કાતી બિહુ, રાઈટ? પોંગલ તમિલનાડુ. ગુડી પડવો મહારાષ્ટ્ર. ઉગાડી આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટક. પુથાંડુ તો તમિલનાડુ. નુઆખાઈ ઓડિશા. વિશુ કેરળ. છઠ પૂજા બિહાર. વાંગલા મેઘાલય. ડ્રી ફેસ્ટિવલ અરુણાચલ પ્રદેશ. હેમિસ ફેસ્ટિવલ લદ્દાખ. ગણગોર અને ત્રીજ તો રાજસ્થાન. ખર્ચી પૂજા ત્રિપુરા. ખર્ચી પૂજા અગત્યનું છે, કેમ કે મોદીએ મુલાકાત લીધી છે વડાપ્રધાન દ્વારા એટલે. અને બોનાલુ તેલંગાણા. હવે તમારે આના સોર્સ જોઈતું હોય તો મેં સ્ટેટિક જીકેમાં આનો પાર્ટ મૂકેલો છે. લગભગ ઘણા બધા અંદર આઈએમપી ફેસ્ટિવલ છે અને એના રાજ્ય મૂક્યા છે, તો તમે એ જોઈ લેજો, બરાબર? એ રિક્વેસ્ટ જરૂરથી કરીશ કે ખરેખર પૂછાતું હોય છે તો તમે જોઈ લેજો. હવે આપણે આવી જઈશું ઇમ્પોર્ટન્ટ ડે. આજે છે 1 ઓક્ટોબર. કયો દિવસ છે? International Day for Older Person. 1991માં પ્રથમવાર ઉજવાયો. Theme: Older persons driving local and global action, our aspirational are our wellbeing, our rights. બીજું છે વર્લ્ડ કોફી ડે, 2015માં પ્રથમ વખત ઉજવવામાં આવ્યો. Embrace collaboration what for collective action more than ever any theme છે. અને છેલ્લે વર્લ્ડ વેજીટેરિયન ડે. તો અહીં આપણું આજનું કરંટ અફેર પૂરું થાય છે. હવે તમને મજા આવી હોય તો ફટાફટ ફટાફટ એક લાઇક, એક શેર બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે, સબસ્ક્રાઇબ કર્યું હોય તો. અને જો તમે સબસ્ક્રાઇબ કર્યું હોય અને વિડીયો જોતા હોય તો મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ચાલો ફ્રેન્ડ્સ, તો રજા લઈશું. Thank you for watching my video and have a nice day, friends.